પોરબંદરના સુદામા મંદિરના 125મા પાટોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલા વિવિધ કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં ભક્તો સહભાગી બન્યા હતા.
પોરબંદરના સુદામા મંદિરના 125માં પાટોત્સવની ઉજવણી દર વર્ષની જેમ આ વર્ષે પણ મુકુંદચંદ્ર હરિદાસ લાખાણી એટલે કે હરિદાસ કુરજી ઠોયાણાવાળા દ્વારા કરવામાં આવી હતી, જે અંતર્ગત પોષ સુદ આઠમને ગુરુવારના રોજ સવારે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સુદામાજીની પૂજા અર્ચના તથા વેદ મંત્રો તેમજ ગીતા પાઠ સાથે મંદિર પર ધ્વજારોહણ કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો સહભાગી બન્યા હતા.
મારું નામ હાર્દિક લાખાણી છે. હું અહીં porbandar નગર સેવા સદનની અંદર કાઉન્સિલર છું. આજે આ પોરબંદરની અંદર અમારા પરિવાર એટલે કે મુકુંદચંદ્ર હરિદાસ લાખાણી અને હરિદાસ કુરજી ઠોયણા પરિવાર તરફથી છેલ્લા 55 વર્ષથી સુદામાજી ભગવાનનો પાટોત્સવની ધાર્મિક વિધિનો જે ધજા પૂજન અર્ચન એ અમે કરતા આવીએ છીએ. છેલ્લા 125 વર્ષથી આ સુદામાજીના પાટોત્સવનું આયોજન થઈ છે. પહેલાં રાણા સાહેબ બાપુ જે હયાત હતા ત્યારે એ બધું એ સંભાળતા, પછી મામલતદાર આગળ ગયું અને પછી અમારા પરિવાર આગળ આ અમે સંભાળીએ છીએ પાટોત્સવની વિધિને એ બધું. મુખ્ય તો ખાસ તો એ કહેવાનું કે ભારત દેશની અંદર porbandar જ એક એવું સેન્ટર છે કે જે ભગવાન કૃષ્ણના બાલ સખા ભગવાન સુદામાજી કે જે એની સાથે રમેલા છે, નાના થઈને મોટા થયા છે, એનું એક જ માત્ર ભારત દેશની અંદર આ મંદિર છે અને લોકો બહોળી સંખ્યામાં અહીંયા આવી રહ્યા છે. પણ હજુ વધુ ને વધુ લોકો અહીંયા આવે એના માટે અહીંયા ડેવલપમેન્ટના ઘણા બધા જરૂરિયાત છે, એ પણ કરશું સરકારને કહીને. તો મિત્રો, ખાસ તો એટલું જ કે લોકો આની અંદર આવે અને જાગૃતતા લઈ આવે અને ભગવાન સુદામાજીનું સોમનાથ અને દ્વારકા બેયની વચ્ચે આ એક જ એવું મંદિર છે કે જે ભગવાન સુદામાથી કૃષ્ણ ભગવાનના મંદિરેથી થઈ porbandar સુદામાજીના દર્શન કરી અને સોમનાથ મહાદેવના દર્શન માટે લોકો જાત્રાળુઓ છે, પ્રવાસીએ આવતા પ્રવાસના લોકો છે, બાળકો છે અને જે જે લોકોને બધાને અહીંયા પૂરતે પૂરતું માહિતગાર કરે છે. ખાસ એટલું જ કે બધા લોકો પોરબંદરની તમામ પ્રિય જનતાઓ પણ આનો પૂરેપૂરો લાભ લે. ખૂબ ખૂબ આભાર.
આમ તો સુદામાજીના મંદિરનો ઇતિહાસ 5000 વર્ષ જૂનો છે, પરંતુ મંદિરના નવનિર્માણને 125 વર્ષ જેટલો સમય થયો છે. શહેરની મધ્યે આવેલું આ મંદિર શહેરીજનો માટે તો આસ્થાના કેન્દ્ર સમાન છે અને દેશ વિદેશના પ્રવાસીઓ પણ અહીં મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટી પડે છે.
ઓકે, તમારું નામ છે? આજે 125માં પાટોત્સવ છે, શું મહત્વ છે આ મંદિરનું અને 125મો પાટોત્સવ છે?
મારું નામ ઘનશ્યામ પ્રભુદાસ રામાવત છે. સુદામા મંદિરની અંદર સેવા પૂજા અમારી પેઢી વર્ષોથી કરતી આવે છે. મંદિરની અંદર સુદામા ભગવાનની પત્ની સુશીલા દેવી અને રાધા કૃષ્ણ બિરાજમાન છે અને આ મંદિર પુરાણું 1000 વર્ષનું છે અને 12મી સદીનું છે. ત્યારે નાનું હતું અને આજે મોટું બનાવવામાં આવ્યું, એને આજે 125મો પાટ ઉત્સવ ઉજવવામાં આવ્યો છે.
અને તે મુકુંદભાઈ પોપટ તરફથી હર વર્ષે પાટ ઉત્સવ ઉજવવામાં આવે છે.
આ પાટોત્સવમાં પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શહેરમાં 9 દાયકાથી વધુ સમયથી બ્રહ્મ સમાજના બાળકોને વેદ અને સંસ્કૃતનું વિનામૂલ્યે શિક્ષણ આપતી સંસ્થા માણેકબાઈ સંસ્કૃત વૈદિક પાઠશાળાના પ્રધાન આચાર્ય જીતેન્દ્રભાઈ એમ જોશી અને પાઠશાળાના ઋષિકુમારો દ્વારા સમગ્ર વિધિ કરવામાં આવી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.